નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે અહીંયા 50 થેલી આ ભાઈએ વાપરેલી હતી ઓમ રુદ્રાની જીરાના પાકમાં બધા ભાઈઓએ તો જોવા માટે આવ્યા છે. તો ભાઈને પૂછીએ કે તમે જીરામાં વાપર્યું છે તો રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે 17/1/2024, ગામ છે મોડપર. ઓમ રુદ્રા 50 કિલો આવે છે, દાણાદાર આવે, 900 રૂપિયા ભાવ છે. ભાઈ તમારું નામ?
લક્ષ્મણભાઈ કિરણાભાઈ ચાવડા.
લક્ષ્મણભાઈ કર્ણાભાઈ ચાવડા.
ચાવડા, મોડપર, લાલપુર, જામનગર.
ગામ તમારું? મોડપર, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ 17/1/2025.
25.
તમારા મોબાઈલ નંબર?
99250 85420.
99250 25 આ તમારે જીરુંનું વાવેતર છે અને આ ઓમ રુદ્રા તમે પહેલી વખત 50 બેગ લઈ આવ્યા હતા ને તમે છેલ્લા જંગાથી ભીખાભાઈના કહેવાથી,
85420. હા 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 હા,
હા,
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
અટાણે સારું બતાવે બધું રિઝલ્ટ.
રિઝલ્ટમાં સારું બતાવે.
હા
અને કોઈ વાડી સુધી જોવા હું આવ્યો છે ને, કોઈ આવ્યું અત્યાર સુધી જોવા?
હા, ના બીજા કોઈ નથી આવ્યા.
ખાતર આપી અને કોઈ જોવા નથી આવ્યું.
હા, નથી આવ્યા.
તો તમે શું કહેવા માગશો આ ઓમ રુદ્રા વાપરવાથી?
તો અટાણે સારું રિઝલ્ટ મળ્યું. હવે આવતે ચોમાસે વાપરી પછી ખબર પડે બધી.
તમે ભાઈ ઓમ રુદ્રા કેટલી થેલી વાપર્યું છે?
મેં 4 ને 2 6 ઠેલી આ જીરામાં જ વાપર્યું છે, પેલો જ અખતરો હે.
શેના પાકમાં? જીરામાં જ વાપર્યું.
હા, અટાણે તો રિઝલ્ટ સારું છે.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં? પછી
માંડવીનો આપણે અનુભવ નથી કોઈ.
જીરામાં તો રિઝલ્ટ આપણે
રિઝલ્ટ હા નામી છે,
હા
બરાબર.
ખોટું ના કહેવાય.
હા
પછી ઓગરવામાં કેવું છે? તમે ઓગરાવીને
ઓગળવામાં જોરદાર નામી કમ્પ્લેટ.
ઓગળ્યું છે ને?
હા હા, ઓગળ્યું છે બધું.
હા, ઓગળ્યું છે, પડ્યું નથી રહ્યું એમને જગામાં.
ઓલું નીકળે એમ નથી નીકળ્યું, આ બધું ઓગળી ગયું.
હા
હા
તો આની પહેલાં તમે અધર ફર્ટિલાઇઝર વાપરતા ને બધા,
હા
હા
આજ વખતે ડીએપીની અછત હતી,
હા
હા
બરાબર છે ને? તો આપણું ઓમ રુદ્રા લીધું છે,
હા
હા,
તો તમે શું કહેવા માગશો વાપરવામાં?
અત્યારે તો વાપરવામાં સારું છે સાહેબ.
રિઝલ્ટ સારું છે, ઓગળી જાય
હા
હા, રિઝલ્ટ નામી, આ કમ્પ્લીટ છે.
છે અને જીરા ઊભા છે, આ તમારી નજર સામે.
હા
હા
પછી હવે પાછો મગફળી વાપરજો ત્યારે હું જોવા આવીશ.
હા, બરાબર.
હા.
તો ઓમ રુદ્રા તમે જમીન સુધારક જે આપણું આવે છે વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. તમારા ભાઈને 3 જણાને તમે આપ્યું છે, એને કેવું છે રિઝલ્ટ?
હા હા, એને સારું જ છે બધું.
સારું જ છે ને, કોઈ તકલીફ નથી ને ભાઈ?
હા, ના કોઈ અત્યારે કંઈ તકલીફ નથી.
ઓકે, તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ ધન્યવાદ તમારો.